સત્સંગ શિક્ષણ પરીક્ષા અંતર્ગત Pragna - 1 શ્રેણીમાં સમાવેલ વચનામૃતમાંથી આપણે આજે Gadhada Pratham - 47 મું વચનામૃત છે તેનો અભ્યાસ કરીશું. આમ તો આ વચનામૃતના વિભાગના પચીસ માર્ક્સ હોય છે, જેમાં કુલ પાંચ પ્રશ્નો પૂછવામાં આવે છે. એમાં પહેલો પ્રશ્ન હોય છે એક સંપૂર્ણ વાક્યમાં જવાબ લખો. બીજો હોય છે મુદ્દાસર જવાબ લખો. ત્રીજો હોય છે દ્રષ્ટાંત લખી તેનો સિદ્ધાંત સ્પષ્ટ કરો. અને ચોથો હોય છે અભ્યાસના વચનામૃતના સંદર્ભનું પ્રમાણ આપી સમજાવો. અને પાંચમો હોય છે અવતરણોની પૂર્તિ કરો. તો આ વચનામૃતમાંથી કેવા કેવા પ્રશ્નો પૂછાય તે આપણે જોઈશું. તે પહેલાં સદગુરુ સંત પૂજ્ય ભક્તિપ્રિય સ્વામીના મુખથી વચનામૃત સાંભળીશું.
સ્વામિનારાયણ રે Vachnamrut Gadhada Pratham પ્રકરણનું સુડતાલીસમું. ચાર પ્રકારની નિષ્ઠાવાળાના લક્ષણ. સ્વામિનારાયણ રે સંવત અઢારસો છોતેરના મહાસુદી દ્વાદશને દિવસ સવારના પોરમાં સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિરની આગળ લીમડાના વૃક્ષ હેઠે ઓટા મધ્યે ઢોલિયા ઉપર વિરાજમાન હતા અને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ જમણે હાથે ચપટી વગાડીને બોલ્યા છે, સર્વે સાવધાન થઈને સાંભળો, એક વાત કરીએ છીએ અને તે વાત તો સ્થૂળ છે, પણ સુધી સુરત દઈને સાંભળશો તો સમજાશે, નહીં તો નહીં સમજાય. પછી સર્વે હરિભક્તે કહ્યું જે હે મહારાજ કહો. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, પરમેશ્વરના ભક્ત હોય તેમાં કોઈકને ધર્મનિષ્ઠા પ્રધાન હોય અને કોઈકને આત્મનિષ્ઠા પ્રધાન હોય અને કોઈકને વૈરાગ્ય નિષ્ઠા પ્રધાન હોય ને કોઈકને ભક્તિ નિષ્ઠા પ્રધાન હોય, અને ગૌણપણે તો એ સર્વે અંગ સર્વ હરિભક્તમાં હોય છે. હવે જેની ભાગવત ધર્મનિષ્ઠા પ્રધાન હોય તે તો અહિંસા બ્રહ્મચર્યાદિક રૂપ જે પોતાનો વર્ણાશ્રમ સંબંધી સદાચાર તેણે યુક્ત થકો નિર્દંભપણે કરીને ભગવાન અને ભગવાનના ભક્તની સેવા ચાકરી કરવી તેને વિશે પ્રીતિયુક્ત વર્તે.
અને તે ભક્તને ભગવાનના મંદિર કરવા તથા ભગવાનને અર્થે બાગ બગીચા કરવા તેને વિશે રુચિ વર્તે તથા ભગવાનને નાના પ્રકારના નૈવેદ્ય ધરવા તેમાં રુચિ વર્તે. અને ભગવાનના મંદિરમાં તથા સંતની જાયગામાં લીપવું તથા વાળવું તેને વિશે રુચિ વર્તે. અને ભગવાનની શ્રવણ કીર્તનાદિક જે ભક્તિ તેને નિર્દંભપણે કરે અને તે ધર્મનિષ્ઠાવાળા ભક્તને ભાગવત ધર્મે યુક્ત એવું જે શાસ્ત્ર તેના શ્રવણ કીર્તનાદિકને વિશે અતિશય રુચિ વર્તે. અને જેને આત્મનિષ્ઠા પ્રધાન હોય તે તો ત્રણ દેહ અને ત્રણ અવસ્થા તેથી પર અને સત્તારૂપ એવો જે પોતાનો આત્મા તે રૂપે નિરંતર વર્તે અને પોતાના ઈષ્ટદેવ એવા જે પ્રત્યક્ષ શ્રી કૃષ્ણ પરમાત્મા તેને સર્વથી પર અને અતિ શુદ્ધ સ્વરૂપ અને સદા દિવ્ય સાકાર મૂર્તિ સમજે અને તે પોતાનો આત્મા તથા તે પરમાત્મા તેના શુદ્ધ સ્વરૂપના પ્રતિપાદનની કરનારી જે વાર્તા તેને પોતે કરે અને બીજાથી સાંભળે તથા તેવી રીતના શાસ્ત્રમાં પ્રીતિયુક્ત વર્તે અને પોતાને આત્મસત્તાપણે વર્તવું તેમાં વિક્ષેપ આવે તો તેને સહન કરી ન શકે એવી પ્રકૃતિવાળો હોય. અને જેને વૈરાગ નિષ્ઠા પ્રધાન હોય તેને તો એક ભગવાનની મૂર્તિ વિના જે સર્વે માયિક પદાર્થ માત્ર તેને વિશે નિરંતર અરુચિ વર્તે અને અસત્યરૂપ જાણીને પોતે મળની પેઠે ત્યાગ કર્યા જે ગ્રહ, કુટુંબી આદિક પદાર્થ તેની નિરંતર વિસ્મૃતિ વર્તે. અને તે ભક્ત જે તે ત્યાગી એવા જે ભગવાનના ભક્ત તેના સમાગમને જ કરે અને ભગવાનની ભક્તિ કરે તે પણ પોતાના ત્યાગમાં વિરોધ ન આવે તેવી રીતે કરે. અને ત્યાગ છે પ્રધાનપણે જેમાં એવી વાર્તાને પોતે કરે અને ત્યાગને પ્રતિપાદન કરનારું જે શાસ્ત્ર તેને વિશે રુચિવાળો હોય અને પોતાના ત્યાગને વિશે વિરોધ કરનારા જે સ્વાદુ ભોજન અને સદવસ્ત્રાદિક પંચવિષય સંબંધી માયિક પદાર્થ માત્ર તેને પામવાને વિશે અતિશય અરુચિ વર્તે. અને જેને ભક્તિ નિષ્ઠા પ્રધાન હોય તેને તો એક ભગવાનના સ્વરૂપને વિશે જ અતિશય દ્રઢ પ્રીતિ વર્તે અને તે ભગવાનના સ્વરૂપથી અન્ય એવા જે માયિક પદાર્થ તેને વિશે પોતાના મનની વૃત્તિને ધારી શકે નહીં અને પ્રેમે કરીને ભગવાનને વસ્ત્રાલંકારનું ધારણ કરે અને તે ભક્તને ભગવાનના જે મનુષ્ય ચરિત્ર તેના શ્રવણને વિશે અતિશય રુચિ વર્તે તથા ભગવાનની મૂર્તિના નિરૂપણને કરનારું જે શાસ્ત્ર તેને વિશે અતિશય રુચિ વર્તે અને જે ભક્તને ભગવાનને વિશે પ્રેમને દેખે તે ભક્તને વિશે જ તેને પ્રીતિ થાય અને તે વિના તો પોતાના પુત્રાદિકને વિશે પણ ક્યારેય પ્રીતિ ન થાય. અને તે ભક્તને ભગવાન સંબંધી ક્રિયાને વિશે નિરંતર પ્રવૃત્તિ હોય એવી રીતે આ ચાર નિષ્ઠાવાળા ભક્તના લક્ષણની વાર્તાને વિચારીને જેનું જેવું અંગ હોય તેવું તે કહો. અને આ વાર્તા છે તે તો દર્પણ તુલ્ય છે, તે જેનું જેવું અંગ હોય તેવું તેને દેખાડી આપે છે. અને ભગવાનના ભક્ત હોય તે તો અંગ વિનાના હોય નહીં, પણ પોતાના અંગને ઓળખે નહીં એટલે પોતાના અંગની દ્રઢતા થાય નહીં. અને જ્યાં સુધી પોતાના અંગની દ્રઢતા ન થઈ હોય ત્યાં સુધી જેવી વાત થાય તેવું તેનું અંગ વ્યભિચરી જાય. માટે આ વાર્તાને વિચારીને પોતપોતાના અંગની દ્રઢતા કરો અને જેનું જેવું અંગ હોય તે તેમ બોલો. પછી હરિભક્ત સર્વે જેવું જેનું અંગ હતું તે તેવી રીતે બોલ્યા. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે જેનું એક સરખું અંગ હોય તે ઉઠી ઊભા થાઓ. પછી જેનું જેનું એક સરખું અંગ હતું તે સર્વે ઊભા થયા. પછી શ્રીજી મહારાજે એ સર્વેને પાછા બેસાડ્યા. પછી નિત્યાનંદ સ્વામીએ પૂછ્યું જે એ ચારેય અંગવાળાને પોતપોતાના અંગમાં કોઈ ગુણદોષ છે કે નથી? પછી શ્રીજી મહારાજ બોલ્યા જે ગુણદોષ છે તે કહીએ તે સાંભળો જે એ ચારેય અંગવાળા જે ભક્ત તેમના જે અમે પ્રથમ લક્ષણ કહ્યા તે પ્રમાણે જે વર્તે તે તો એમને વિશે ગુણ છે, અને એ પ્રમાણે જે ન વર્તાય તેટલો એમને વિશે દોષ છે. પછી મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું જે એ ચાર નિષ્ઠાવાળાને વિશે કોઈક અધિક ન્યૂન છે કે એ ચારે તુલ્ય છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા જે જ્યાં સુધી એક એક નિષ્ઠાને વિશે વર્તતા હોય ત્યાં સુધી તો એ ચારે સરખા છે, અને જ્યારે એ ચારે નિષ્ઠા એકને વિશે વર્તે ત્યારે તે સર્વથકી અધિક છે, અને જ્યારે એ ચારે નિષ્ઠા એકને વિશે વર્તે ત્યારે તેને પરમ ભાગવત કહીએ અને એને જ એકાંતિક ભક્ત કહીએ. ઇતિ વચનામૃતમ. એ રીતે ગઢડા પ્રથમ પ્રકરણનું સુડતાલીસમું વચનામૃત જે તે થયું.
પ્રથમ પ્રશ્નમાં એક સંપૂર્ણ વાક્યમાં જવાબ લખવાના હોય છે. તેમાં ચાર પ્રશ્ન પૂછવામાં આવે છે તો દરેકનો એક ગુણ હોય છે. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, ચાર પ્રકારની નિષ્ઠા કઈ છે? જવાબ, ચાર પ્રકારની નિષ્ઠા ધર્મનિષ્ઠા, આત્મનિષ્ઠા, વૈરાગ્યનિષ્ઠા અને ભક્તિનિષ્ઠા. પ્રશ્ન બે, ચારેય નિષ્ઠા એકને વિશે વર્તે તેને શું કહીએ? જવાબ, ચારેય નિષ્ઠા એકને વિશે વર્તે તેને પરમ ભાગવત કહીએ અને એને જ પરમ એકાંતિક ભક્ત કહીએ. પ્રશ્ન ત્રણ, કઈ ચાર નિષ્ઠા હોય તો પરમ ભાગવત એકાંતિક ભક્ત કહેવાય? જવાબ, ધર્મનિષ્ઠા, આત્મનિષ્ઠા, વૈરાગનિષ્ઠા અને ભક્તિનિષ્ઠા. એ ચારેય નિષ્ઠા હોય તો પરમ ભાગવત અને એકાંતિક ભક્ત કહીએ. પ્રશ્ન ચાર, આત્મનિષ્ઠા પ્રધાન હોય તેવા ભક્ત કેવી પ્રકૃતિવાળા હોય? જવાબ, પોતાને આત્મસત્તાપણે વર્તવું તેમાં વિક્ષેપ આવે તો તેને સહન કરી ન શકે એવી પ્રકૃતિવાળો હોય તે. પ્રશ્ન પાંચ, વૈરાગ્યનિષ્ઠ ભક્તને શેની નિરંતર વિસ્મૃતિ રહે છે? જવાબ, અસત્યરૂપ જાણીને પોતે મળની પેઠે ત્યાગ કર્યો જે ગૃહ, કુટુંબી આદિક પદાર્થ તેની નિરંતર વિસ્મૃતિ રહે. પ્રશ્ન છ, વૈરાગ્યનિષ્ઠ ભક્તને શેની અતિશય અરુચિ વર્તે? જવાબ, પોતાના ત્યાગને વિશે વિરોધ કરનારા જે સ્વાદુ ભોજન અને સદવસ્ત્રાદિક પંચ વિષય સંબંધી માયિક પદાર્થ માત્ર તેને પામવાને વિશે અતિશય અરુચિ વર્તે. બીજો પ્રશ્ન હોય છે, તેમાં મુદ્દાસર જવાબ લખવાના ચારથી પાંચ લીટીમાં, અને તેમાંથી ચાર પ્રશ્ન પૂછવામાં આવે છે, જેમાંથી બેના જવાબ લખવાના હોય છે અને દરેકના બે ગુણ હોય છે. તો ચાલો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, પ્રશ્ન સુડતાલીસ પ્રમાણે ભક્તિનિષ્ઠવાળા ભક્તના લક્ષણ જણાવો. જવાબ, જેને ભક્તિનિષ્ઠા પ્રધાન હોય તેને તો એક ભગવાનના સ્વરૂપને વિશે જ અતિશય દ્રઢ પ્રીતિ વર્તે અને તે ભગવાનના સ્વરૂપથી અન્ય એવા જે માયિક પદાર્થ તેને વિશે પોતાના મનની વૃત્તિને ધારી શકે નહીં અને પ્રેમે કરીને ભગવાનને વસ્ત્ર અલંકારનું ધારણ કરે અને તે ભક્તને ભગવાનના મનુષ્ય ચરિત્ર તેના શ્રવણને વિશે અતિશય રુચિ વર્તે તથા ભગવાનની મૂર્તિના નિરૂપણ કરનારું જે શાસ્ત્ર તેને વિશે અતિશય રુચિ વર્તે અને જે ભક્તને ભગવાનને વિશે પ્રેમને દેખે ને ભક્તિને વિશે જ તેને પ્રીતિ થાય, તે વિના તો પોતાના પુત્રાદિકને વિશે પણ ક્યારેય પ્રીતિ ન થાય અને તે ભક્તને ભગવાન સંબંધી ક્રિયાને વિશે જ નિરંતર પ્રવૃત્તિ હોય. પ્રશ્ન બે, Gadhada Pratham - 47 પ્રમાણે વૈરાગ્યનિષ્ઠની શી વિશેષતા છે? જવાબ, જેને વૈરાગ્ય નિષ્ઠા પ્રધાન હોય તેને તો એક ભગવાનની મૂર્તિ વિના જે સર્વે આ માયિક પદાર્થ માત્ર તેને વિશે નિરંતર અરુચિ રહે અને અસત્યરૂપ જાણીને પોતે મળની પેઠે ત્યાગ કર્યા જે ગૃહ, કુટુંબી આદિક પદાર્થ તેની નિરંતર વિસ્મૃતિ રહે, તે ભક્ત જે તે ત્યાગી એવા જે ભગવાનના ભક્ત તેના સમાગમને જ કરે અને ભગવાનની ભક્તિ કરે તે પણ પોતાના ત્યાગમાં વિરોધ ન આવે તેવી રીતે કરે. અને ત્યાગ છે પ્રધાનપણે જેમાં એવી વાર્તાને પોતે કરે અને ત્યાગને પ્રતિપાદન કરનારું જે શાસ્ત્ર તેને વિશે રુચિવાળો હોય અને પોતાના ત્યાગને વિશે વિરોધ કરનારા જે સ્વાદુ ભોજન ને સદવસ્ત્રાદિક પંચ વિષય સંબંધી માયિક પદાર્થ માત્ર તેને પામવાને વિશે અતિશય અરુચિ વર્તે. પ્રશ્ન ત્રણ, ભાગવત ધર્મનિષ્ઠા જેને પ્રધાન હોય તેના લક્ષણ લખો. જવાબ છે, જેની ભાગવત ધર્મનિષ્ઠા પ્રધાન હોય તે તો અહિંસા, બ્રહ્મચર્યાદિક રૂપ જે પોતાનો વર્ણાશ્રમ તે સંબંધી સદાચાર તેને યુક્ત થકો નિર્દમપણે કરીને ભગવાન અને ભગવાનના ભક્તની સેવા ચાકરી કરવી તેને વિશે પ્રીતિયુક્ત વર્તે અને તે ભક્તને ભગવાનના મંદિર કરવા તથા ભગવાનના અર્થે બાગ બગીચા કરવા તેને વિશે રુચિ વર્તે તથા ભગવાનને નાના પ્રકારના નૈવેદ્ય ધરવા તેમાં રુચિ વર્તે અને ભગવાનના મંદિરમાં તથા સંતની જાયગામાં લીપવું વાળવું તેને વિશે રુચિ વર્તે અને ભગવાનની શ્રવણ કીર્તનાદિક જે ભક્તિ તેને નિર્દમપણે કરે અને તે ધર્મનિષ્ઠવાળા ભક્તને ભાગવત ધર્મયુક્ત એવું જે શાસ્ત્ર તેના શ્રવણ કીર્તનાદિકને વિશે અતિશય રુચિ વર્તે. પ્રશ્ન ચાર, પ્રથમના સુડતાલીસ પ્રમાણે આત્મનિષ્ઠા પ્રધાન હોય તેવા ભક્તના લક્ષણ જણાવો અથવા આત્મનિષ્ઠાની શી વિશેષતા છે? જવાબ છે, જેને આત્મનિષ્ઠા પ્રધાન હોય તે તો ત્રણ દેહ ને ત્રણ અવસ્થા તેથી પર અને સત્તારૂપ એવો જે પોતાનો આત્મા તે રૂપે નિરંતર વર્તે અને પોતાના ઈષ્ટદેવ એવા જે પ્રત્યક્ષ શ્રી કૃષ્ણ પરમાત્મા તેને સર્વથી પર અને અતિશય સ્વરૂપ અને સદા દિવ્ય સાકાર મૂર્તિ સમજે અને તે પોતાનો આત્મા તથા પરમાત્મા તેના શુદ્ધ સ્વરૂપના પ્રતિપાદનની કરનારી જે વાર્તા તેને પોતે કરે અને બીજાથી સાંભળે તથા તેવી રીતના શાસ્ત્રમાં પ્રીતિયુક્ત વર્તે અને પોતાને આત્મસત્તાપણા રૂપે વર્તવું તેમાં વિક્ષેપ આવે તો તેને સહન ન કરી શકે એવી પ્રકૃતિવાળો હોય. બીજા પ્રશ્નમાં કોઈ એક દ્રષ્ટાંત લખી તેનો સિદ્ધાંત સ્પષ્ટ કરવાનો હોય છે, તે પણ ચારથી પાંચ લીટીમાં. તો તેમાં બે પ્રશ્ન પૂછવામાં આવે છે, જેમાંથી એકનો જ જવાબ લખવાનો હોય છે, જેના ચાર ગુણ હોય છે. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, મળની પેઠે ત્યાગ કર્યા યોગ્ય પદાર્થની નિરંતર વિસ્મૃતિ. જવાબ, તેમાં દ્રષ્ટાંત જોઈએ. જેને વૈરાગ્યનિષ્ઠ પ્રધાન હોય તેને તો એક ભગવાનની મૂર્તિ વિના જે સર્વે માયિક પદાર્થ માત્ર તેને વિશે નિરંતર અરુચિ વર્તે અને અસત્યરૂપ જાણીને પોતે મળની પેઠે ત્યાગ કર્યો જે ગૃહ, કુટુંબ આદિ પદાર્થ તેની નિરંતર વિસ્મૃતિ રહે. સિદ્ધાંત જોઈએ. હનુમાનજીએ સીતાજીને હનુમાનજીએ સીતાજીએ આપેલી મોતીની માળા તોડીને જોવા લાગ્યા કે તેમાં રામ છે. રામ ન દેખાતા મોતીની માળાનો ત્યાગ કરે છે. સંસારની કિંમતીમાં કિંમતી વસ્તુ હોય તો પણ જો તે ભગવાનના અનુસંધાનવાળી ન હોય તો તો મળની જેમ તેનો ત્યાગ કરવો, અર્થાત તે તુચ્છ છે, તેમાં મોહ રાખવો નહીં. હવે ચોથા પ્રશ્નમાં કોઈ પણ બે પ્રસંગો અભ્યાસક્રમના વચનામૃતનું સંદર્ભનું પ્રમાણ આપી સમજાવવાનું હોય છે, તે પણ ત્રણથી ચાર લીટીમાં લખવાનું હોય છે. તેમાં ચાર પ્રશ્ન પૂછવામાં આવે છે, જેમાંથી બેના જવાબ લખવાના હોય છે, જેના ચાર ગુણ હોય છે. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, નિષ્કુળાનંદ સ્વામીએ ગઢડાની મહંતાઈ છોડીને ધોલેરા જવાનું પસંદ કર્યું. જવાબ, એનો સંદર્ભ, તે ભક્ત જે તે ત્યાગી એવા જે ભગવાનના ભક્ત તેના સમાગમને જ કરે અને ભગવાનની ભક્તિ કરે તે પણ પોતાના ત્યાગમાં વિરોધ ન આવે તેવી રીતે કરે. અને ત્યાગ છે પ્રધાનપણે પ્રધાનપણે જેમાં એવી વાર્તાને પોતે કરે અને ત્યાગને પ્રતિપાદન કરનારું જે શાસ્ત્ર તેને વિશે રુચિવાળો હોય અને પોતાના ત્યાગને વિશે વિરોધ કરનાર જે સ્વાદુ ભોજન અને સદવસ્ત્રાદિક પંચ વિષય સંબંધી માયિક પદાર્થ માત્ર તેને પામવાને વિશે અતિશય અરુચિ વર્તે. સમજૂતી જોઈએ. ત્યાગની રુચિવાળા નિષ્કળાનંદ સ્વામીને ગઢડાના મહંત બનવાની વાત કરી ત્યારે તે અધિકાર તેમને ભારરૂપ લાગ્યો. ત્યાં પંચ વિષય સંબંધી પદાર્થોનો યોગ વિશેષ રહે એટલે ધોલેરા ખૂણાનું ગામ, સૂકો પ્રદેશ, તેને કારણે નીરસ અને નિર્જન જેવું કોઈ પદાર્થનો ત્યાગ જ ન થાય, માટે ધોલેરા જવાનું પસંદ કર્યું. પ્રશ્ન બે, આત્મનિષ્ઠાની દ્રઢતાવાળા ઉદયપુરના જમકુબા ઊંટના ખોડિયામાં ત્રણ દિવસ પડી રહ્યા. સંદર્ભ જોઈએ. જેને આત્મનિષ્ઠા પ્રધાન હોય તે તો ત્રણ દેહ ને ત્રણ અવસ્થા તેથી પર અને સત્તારૂપ એવો જે પોતાનો આત્મા તે રૂપે નિરંતર વર્તે અને પોતાના ઈષ્ટદેવ એવા જે પ્રત્યક્ષ શ્રી કૃષ્ણ પરમાત્મા તેને સર્વથી પર અને અતિ શુદ્ધ સ્વરૂપ અને સદા દિવ્ય સાકાર મૂર્તિ સમજે. સમજૂતી. ભગવાન ભજવાનો અતિશય ખપ હોવાથી રાજપાટ, ધણી, ભૌતિક સુખનો ત્યાગ કરી મહારાજ પાસે જવા નીકળી જાય છે. એટલે રાજાના સિપાહીઓથી બચવા માટે ત્રણ દિવસ સુધી મરેલા ઊંટના ખોરિયામાં પડ્યા રહ્યા. પ્રશ્ન ત્રણ, કલ્યાણદાસ લગ્ન મંડપમાંથી સ્ત્રીનો ત્યાગ કરીને શ્રીજી મહારાજ પાસે ગયા. જવાબ જોઈએ. એમાં સંદર્ભ, જેને વૈરાગ્ય નિષ્ઠા પ્રધાન હોય તેને તો એક ભગવાનની મૂર્તિ સિવાયના સર્વે માયિક પદાર્થ તેને વિશે નિરંતર અરુચિ વર્તે અને અસત્યરૂપ જાણીને પોતે મળની પેઠે ત્યાગ કર્યા જે ગ્રહ, કુટુંબી આદિક પદાર્થ તેની નિરંતર વિસ્મૃતિ વર્તે. સમજૂતી. કલ્યાણદાસને સર્વે પદાર્થ માત્રને અસત્ય જાણ્યા તો સ્ત્રીનો ત્યાગ કરી શક્યા. પ્રશ્ન ચાર, નિષ્કુળાનંદ સ્વામી કહેતા મુને સ્વપ્ને ન ગમે રે સંસાર, કોને કેમ કીજીએ? જવાબ, સંદર્ભ જોઈએ. જેને વૈરાગ્યનિષ્ઠ પ્રધાન હોય તેને તો એક ભગવાનની મૂર્તિ વિના જે સર્વે માયિક પદાર્થ માત્ર તેને વિશે નિરંતર અરુચિ વર્તે.
અને અસત્યરૂપ જાણીને પોતે મરની પેઠે ત્યાગ કર્યા જે ગૃહ, કુટુંબી આદિ પદાર્થ તેની નિરંતર વિસ્મૃતિ વર્તે. બીજું, જે ભગવાન જે ભક્તને ભગવાનને વિશે પ્રેમને દેખે તે ભક્તને વિશે જ તેને પ્રીતિ થાય. તે વિના તો પોતાના પુત્રાદિકને વિશે પણ ક્યારેય પ્રીતિ ન થાય. અને જે ભક્તને ભગવાન સંબંધી ક્રિયાને વિશે જ નિરંતર પ્રવૃત્તિ હોય. સમજૂતી જોઈએ. જેને ભગવાન અને ભગવાનના ભક્તને વિશે પ્રીતિ થાય છે તેને પછી સગા સંબંધી પદાર્થમાં લેશ માત્ર પ્રીતિ રહેતી નથી. પ્રશ્ન પાંચ, પરમ પૂજ્ય સ્વામીશ્રીને ભક્ત ચિંતામણી આદિ શાસ્ત્ર શ્રવણ અતિ અત્યંત પ્રિય છે. જવાબમાં સંદર્ભ જોઈએ. તે ભક્તને ભગવાનના મનુષ્ય ચરિત્ર તેના શ્રવણને વિશે અતિશય રુચિ વર્તે તથા ભગવાનની મૂર્તિના નિરૂપણને કરનારું જે શાસ્ત્ર તેને વિશે અતિશય રુચિ વર્તે. સમજૂતી: સ્વામીશ્રીમાં ભક્તનિષ્ઠા ભક્તિનિષ્ઠા પ્રધાન છે. ભગવાનના સ્વરૂપને વિશે અતિશય રુચિ વર્તે છે, માટે ભગવાનના ચરિત્રરૂપી શાસ્ત્ર શ્રવણ અત્યંત પ્રિય છે. મારા વહાલા મિત્રો, આપને આ વિડીયો આધ્યાત્મિક માર્ગમાં તેમજ સત્સંગ શિક્ષણ પરીક્ષા આપવા માટે સહાયભૂત થાય એવો અહેસાસ થયો હોય તો આપના મિત્ર મંડળમાં તથા સત્સંગ મંડળમાં શેર કરી લાઈક કરશો. તેમજ આપણી આ ચેનલ દાસનો દાસ તેને સબસ્ક્રાઈબ કરશો. વિનોદભાઈના જય સ્વામિનારાયણ. રાજી રહેશો.